કેનેડામાં એક બાદ એક નિયમો બદલાઈ રહ્યા છે. આ બધાની વચ્ચે જો તમે બે હજાર પચીસમાં એઝ અ સ્ટુડન્ટ કેનેડામાં જવાના હોવ તો આ ખાસ વિડીયો તમારા લોકો માટે છે. બે હજાર પચીસમાં કેનેડાના અનેક એવા નિયમો છે તે બદલાવાના છે અને આજે આપણે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા એક વર્ષમાં કેનેડાના અનેક એવા નિયમો બદલાયા. આ બધાની વચ્ચે જો તમે બે હજાર પચીસમાં એઝ અ સ્ટુડન્ટ ત્યાં જવાના છો તો હવે તમારે અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. આજે આપણે તેના વિશે જ વાત કરીશું. વિદેશ મંત્રાલયે આ વર્ષે સંસદમાં જણાવ્યું હતું કે ચાર પોઈન્ટ સત્યાવીસ લાખ ભારતીય વિદ્યાર્થીઓ કેનેડામાં અભ્યાસ કરી રહ્યા છે. કેનેડામાં અભ્યાસ કરવાના મુખ્ય કારણો તેનું વર્લ્ડ ક્લાસ એજ્યુકેશન અને ડિગ્રી પછી જોબના વિઝાનું છે. જોકે કેનેડાએ તાજેતરમાં ભારતીય વિદ્યાર્થીઓને લગતા ઘણા બધા નિયમો છે તેમાં ફેરફાર કર્યો છે, જેના કારણે ભારતીય વિદ્યાર્થીઓને ઘણી બધી સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. જો વાત કરવામાં આવે immigration વિશે, તેની સાથે જ આઈઆરસીસીએ તાજેતરમાં પણ જાહેરાત કરી છે કે student direct stream visa program બંધ કરવામાં આવી શકે છે. એટલું જ નહીં, કદાચ એ આગામી દિવસોમાં બંધ પણ થઈ શકે છે. કેનેડામાં ભારતીય વિદ્યાર્થીઓ માટે સૌથી મોટો ફેરફાર આ ગણવામાં અત્યારે બે હજાર પચીસમાં આવી રહ્યો છે. ભારતીયો માટે અત્યારે હાલ વિઝા મેળવવું સરળ હતું, પરંતુ હવે તે જ વિઝા મેળવવા ખૂબ અઘરા બની શકે છે તેવું પણ લાગી રહ્યું છે. જો વાત કરવામાં આવે, તમામ સ્ટડી પરમિટની અરજીઓને હવે નિયમિત રૂટમાંથી પસાર થવું પડશે, જેના કારણે સ્ટડી પરમિટ મેળવવી પણ એટલી જ મુશ્કેલ બનવાની છે. ત્યારે આજે આપણે વાત કરીશું કે એસડીએસને દૂર કરવાના ફાયદા અને ગેરફાયદા કયા હોઈ શકે છે. જો વાત કરવામાં આવે, કેનેડાની સરકારે બે હજાર અઢારમાં એસડીએસ પ્રોગ્રામ શરૂ કર્યો હતો, જેનો લાભ ભારત સહિત ચૌદ દેશોના વિદ્યાર્થીઓને મળી રહ્યો હતો અને વિઝા પ્રક્રિયાને સમયે ઝડપી બનાવી શકાતો હતો. પરંતુ હવે આ જે પ્રોગ્રામ છે તેને બંધ કરવામાં આવી દીધો છે, એટલે હવે વિઝા મેળવવાની જે તે પ્રોસેસ છે તે પણ ખૂબ લાંબી કરવામાં આવશે. એટલું જ નહીં, આના ઉપરથી એવું પણ લાગી રહ્યું છે કે હવે ખર્ચ છે તે પણ વધારે કરવામાં આવી શકે છે. એટલે કે જે વિઝાનો ખર્ચ થતો હતો, જે પહેલાં પ્રોગ્રામ શરૂ હતો ત્યારે તે વિઝાનો ખર્ચ ખૂબ ઓછો થતો હતો, પરંતુ હવે આ બધાની વચ્ચે વિઝાના ખર્ચમાં સૌથી મોટો વધારો થઈ શકે છે તેવું પણ અહીંયા લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે, બે હજાર પચીસમાં તમે જઈ રહ્યા છો તો તમારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, તો તેના વિશે વાત કરવામાં આવે તો બે હજાર પચીસમાં કેનેડામાં અભ્યાસ કરવા જતા ભારતીય વિદ્યાર્થીઓએ એસડીએસ સમાપ્ત થયા પછી નિયમિત રૂટ દ્વારા અભ્યાસ પરમિટ કેવી રીતે મેળવવી તે ખાસ શીખવાની જરૂર છે. એટલું જ નહીં, તેમને પ્રવેશ અને વિઝા માટે જરૂરી તમામ મહત્વપૂર્ણ દસ્તાવેજો વિશે પણ જાણકારી મેળવવી ખૂબ જરૂર છે. અને જો તમે આવતા વર્ષે કેનેડામાં અભ્યાસ કરવા જવાના છો તો યાદ રાખો કે હવે તમને એસડીએસ દ્વારા અભ્યાસ પરમિટ મળશે નહીં, એટલે કે તમારે હવે રેગ્યુલર વિઝા છે અથવા તો રેગ્યુલર જે તે અરજી થાય છે તેના માટેથી જ હવે તમારે આની પ્રોસેસ છે તે કરવી પડી શકે છે. એટલે આ એક મેઇન નિયમ જે અત્યારે હાલ બે હજાર પચીસમાં બદલાયો છે. જે અત્યાર સુધી ચાલુ રાખવામાં આવ્યો હતો તે પ્રોગ્રામને અત્યારે હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. જે પ્રોગ્રામ ચાલુ હતો એનાથી દરેક વિદ્યાર્થીઓને વિઝા છે તે સરળતાથી મળી જતા હતા અને એમાં ભાવ પણ હતો, જે ખર્ચ થતો હતો એમાં સૌથી મોટો ઘટાડો પણ આવતો હતો. પરંતુ હવે આ બધાની વચ્ચે અત્યારે હાલ વિદ્યાર્થીઓ ઉપર એક નવું જોખમ ટોળાયું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ પ્રોગ્રામ બંધ થતાની સાથે જ અત્યારે હાલ વિઝાને લઈને પણ અનેક એવા નિયમો છે તે બદલાઈ શકે છે. એટલું જ નહીં, વર્ક પરમિટના પણ જે નિયમો છે તેને પણ બદલાઈ શકે છે અને આનાથી વિદ્યાર્થીઓ ઉપર મોટો એવો ખતરો છે તે ટોળાઈ શકે છે. આ બધાની વચ્ચે જો કેનેડાના ડિપોર્ટેશનની વાત કરવામાં આવે તો અત્યારે હાલ વિદ્યાર્થીઓ પર કેનેડાનું જે ડિપોર્ટેશન છે તેનો ખતરો તો ટોળાઈ જ રહ્યો છે અને આ બધાની વચ્ચે વિઝાને લઈને પણ અત્યારે હાલ જે આ નિયમ આવ્યો છે તે પણ કદાચ હવે વિદ્યાર્થીઓ ઉપર હાવી થતો હોય તેવું લાગી રહ્યું છે. જો અત્યારે ગુજરાતીઓની પરિસ્થિતિની ત્યાં વાત કરવામાં આવે તો ગુજરાતીઓની જેટલી પણ અત્યારે ત્યાં પરિસ્થિતિ ચાલી રહી છે તે ખૂબ જ ખરાબ છે, એટલે કે એ લોકો અત્યારે ખૂબ સર્વાઈવ કરી રહ્યા છે, ત્યાં કેવી રીતે જોબ મેળવવી એવા અનેક એવા ફાફા પડી રહ્યા છે. આ બધાની વચ્ચે વિદ્યાર્થીઓને લઈને જે આ પ્રોગ્રામ બદલાયો છે તેના માટે પણ હવે કદાચ તે લોકોને વિઝા મેળવવા ખૂબ મુશ્કેલ પડવાના છે. એટલે એવું કહી શકાય કે બે હજાર પચીસના વર્ષની શરૂઆતમાં જ વિદ્યાર્થીઓને એક મોટો આંચકો છે તે લાગી ગયો છે, એક મોટો ઝટકો લાગી ગયો છે, કારણ કે જે વિઝાની વિદ્યાર્થીઓ રાહ જોઈને બેઠા હતા હવે તે જ વિઝા છે તે મોડા આવી શકે છે અથવા તો પછી તેમાં ખર્ચનો પણ વધારો થઈ શકે છે. કેનેડાના ડિપોર્ટેશનનો ખતરો હતો, અત્યાર સુધી વર્ક પરમિટનો ખતરો હતો, પરંતુ હવે આ બધાની વચ્ચે તે લોકો ઉપર હવે એક નવો ખતરો એટલે કે વિઝાનો ખતરો પણ ટોળાયો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.